ગઈકાલે gir somnath sogને બાતમીના આધારે સોમનાથ ટોકીજ વિસ્તારમાં હનીફ ઉર્ફે ભૂરો ઇબ્રાહિમ સોરઠિયા, કે જે મહારાષ્ટ્રમાંથી ગાંજો લઈને આવતો તેવી ચોક્કસ બાતમી હતી. બાતમીના આધારે sogએ ટ્રેપ કરી એમને 70,000 રૂપિયાની કિંમતના કુલ 7 કિલો ગાંજા સાથે પકડેલ છે. એની વધારે પૂછપરછ કરતાં આ ગાંજો એ રહીમુદ્દીન કરીને છે, મહારાષ્ટ્રમાં રહે છે, એ આરોપી પાસેથી લાવેલ છે. અને અહીંયા જેને ડિલિવરી કરવાની હતી એ સબ્બીર ઉર્ફે હુલ્લડ અબ્દુલ ગની પંજા, જે મુંજાવર છે સૈયદ શાહ આલમ શાહ દરગાહનો, એણે મંગાવેલો ગાંજો. અને આ સબ્બીર ગની પંજા જે છે એની ઉપર અગાઉ પણ 2022માં એક એનડીપીએસનો કેસ થયેલો છે. અને કોમ્બિંગ દરમિયાન થોડા સમય પહેલાં કોમ્બિંગ કર્યું એ દરમિયાન પોલીસે એનું ઘર પણ ચેક કરેલ અને ત્યારે હથિયારનો કેસ કરી અને એને અરેસ્ટ કરેલો છે તે સમયે. આમ sog દ્વારા બાતમીના આધારે મજબૂત કામગીરી પ્રોહિબિશન અને ડ્રગની વિરુદ્ધમાં કરવામાં આવે છે.
તો કેટલા આરોપી પકડાયા છે પહેલા બાકી?
અત્યારે એક હનીફ સોરઠિયા અમે પકડેલો છે મુદ્દામાલ સાથે, અને ત્યાર પછીના જે બે આરોપી છે, એક સપ્લાયર અને જે રિસીવ કરવાવાળો છે. પણ આ કેસમાં અમે ડિટેલમાં હજી ઇન્ટ્રોગેશન કરવાનું છે અને આ સિવાય માઇનોર સપ્લાયર કોઈ હોય તો એ પણ જ્યારે પુરાવાના આધારે નામ ખોલશે.
મુજાવર છે એ કયા વિસ્તારમાં રહે છે અને એમનો શું હિસ્ટ્રી છે?
સબ્બીર ઉર્ફે હુલ્લડ અબ્દુલ ગની પંજા સોમનાથ ટોકીઝ વિસ્તારનો છે મૂળ, પણ સૈયદ શાહ કરીને દરગાહ છે અહીંયા પાટણ દરવાજા પાસે, આ દરગાહનો મુંજાવર છે અને એ મુંજાવર તરીકે ઘણા સમયથી ત્યાં એક્ટિવ છે. એની ઉપર અગાઉ પણ એનડીપીએસના કેસો, પ્રોહિબિશનનો એક કેસ, એક્સિડન્ટનો એક કેસ, એવી રીતે ત્રણેક ગુના દાખલ થયેલા છે અને એને પકડવાની કાર્યવાહી ચાલુ છે. એની કોલ ડિટેલ અને એનું ટેકનિકલ એનાલિસિસ અમે કરી અને આગળની કાર્યવાહી કરશું.
સર, આ પ્રથમ વખત ગાંજો લઈને આવ્યો કે ભૂતકાળમાં પણ આણે ખેપ મારેલી છે?
નહીં, આ બંને સાથે જે મુખ્ય મંગાવનાર છે સબ્બીર અને આ હનીફ, આ બંને સાથે ભંગારનો ધંધો કરતા હતા અને એમાં નુકસાન ગયા પછી એટલે લગભગ 5એક મહિનાથી આ બંને સાથે મળી અને ગાંજાનો ધંધો મહારાષ્ટ્ર લાવીને ચાલુ કરેલ છે.
Thank you.
DGP સાહેબની સૂચનાના આધારે 100 કલાકમાં જે ગુનેગારોની યાદી તૈયાર કરેલી હતી એ યાદીમાં અમે ટોટલ 137 ગુનેગારોની યાદી gir somnath જિલ્લામાં કરી છે અને આ 137 યાદીમાં દરેક ગુનેગારોને ઘરે કોમ્બિંગ કરવામાં આવેલ છે. આ 137માંથી 40 ઇસમો એવા છે જેની ઉપર પાસા અથવા તડીપાર અમે કરેલ છે ભૂતકાળમાં. 32 ઇસમો એવા છે જેની ઉપર ગુસ્સી ટોક છે અને એક અને બીજા કારણોસર, ગૌવંશના કારણોસર જેલમાં છે. કુલ 14 આરોપીઓ એવા છે કે જેના વીજ જોડાણ ગેરકાયદેસર મળેલ છે અને એ બધાને વીજ જોડાણ કાપી નાખવામાં આવેલ છે અને વીજ સુરક્ષાનો કેસ કરેલ છે અને એમને દંડ પણ કરેલ છે. આશરે લગભગ 8થી 9 લાખ રૂપિયાનો આ બધા આરોપીઓને દંડ કરેલ છે.
લગભગ દસેક આરોપી એવા છે કે જેની ગેરકાયદેસર મિલકતની જાણકારી પોલીસને મળી છે અને એની નોટિસ અપાઈ ગઈ છે. સ્થાનિક તંત્ર, પંચાયત, નગરપાલિકા કે મામલતદારશ્રી એની સાથે સંકલનમાં રહી અને આ મિલકત ભવિષ્યમાં તોડવા માટેની કાર્યવાહી આગળ ચાલશે. એ સિવાય આ 137 આરોપીઓના બેંક એકાઉન્ટની વિગતો દરેક બેંકો પાસેથી મેળવાઈ રહી છે અને એમાં કોઈ ઇલીગલ ટ્રાન્ઝેક્શન અથવા તો આ ગુનાને કારણે એણે કંઈ કમાણી કરી હશે તો એની પણ બેંક એકાઉન્ટ ફ્રીઝની કાર્યવાહી કરવામાં આવશે. અને આ 137 આરોપીમાં જે બાકી રહી ગયા છે, જેની મિલકતો ચેક કરવાની અથવા એમની કોઈ બેનામી મિલકત છે કે નહીં, એની કાર્યવાહી તંત્ર સાથે રહીને ચાલી રહી છે.
સર, આ 10 જણાનું ગેરકાનૂની બાંધકામ સામે આવ્યું છે, કયા વિસ્તારોના છે?
અલગ અલગ છે. વેરાવળ સિટીમાં 4 મળ્યા છે, ઉનામાં 2, નવા બંદરમાં 3 અને ગીર ગઢડામાં 1. એવી રીતે અલગ અલગ વિસ્તારોમાંથી મળ્યા છે અને અમે એની બે બે નોટિસ દરેકને આપી દીધી છે. ગીર સોમનાથમાં ખાસ કરીને જિલ્લાના નાગરિકોને કોઈ અસામાજિક તત્વો, બુટલેગરો કે લુખ્ખા તત્વો પરેશાન કરતા હોય તો અમે આજથી એક મોબાઈલ નંબર સ્પેશિયલ ડિક્લેર કરી રહ્યા છીએ, 90995 99040. એ આપને પ્રેસ નોટમાં પણ ડિટેલ આપી દઈશું. આ મોબાઈલ નંબર ઉપર કોઈ પણ વ્યક્તિ, એનું નામ ગુપ્ત રાખવામાં આવશે અને કોઈ પણ વ્યક્તિ ઓડિયો મેસેજ, વિડીયો મેસેજ કે ટેક્સ્ટ દ્વારા કોઈ પણ બાબતની જાણકારી આપશે જે સીધી ક્રાઇમ બ્રાન્ચને મળશે અને ક્રાઇમ બ્રાન્ચ એમાં આગળથી કડકમાં કડક કાર્યવાહી કરશે.
સર, ખાસ કરીને માનો કે વ્યાજ વટાવ કે અન્ય કોઈ પણ કાયદો અને વ્યવસ્થાને લગતા સંબંધે આ પ્રશ્નો હોય તો આ નંબર પર સંપર્ક કરી?
કોઈ પણ નાગરિક એને જેને પોલીસ સાથે સંપર્ક કરવો હોય, કોઈ પુરાવો આપવો હોય, કોઈ બાતમી આપવી હોય તો નિર્ભય રીતે આ નંબર ઉપર સંપર્ક કરી શકશે અને એ સંપર્ક કર્યા પછી એનું નામ પણ ગુપ્ત રહેશે અને સાથે સાથે એમાં મજબૂતાઈથી કાર્યવાહી કરશે એવું પર્સનલી ક્રાઇમ બ્રાન્ચ અને એસપી તરીકે અમે જોવાના છીએ.
સર, નિશ્ચિત સમય પર સંપર્ક કરી શકે કે એની ટાઈમ કરી શકશે?
એ આ જે નંબર છે એમાં એની ટાઈમ સંપર્ક કરી શકશે અને આ અવેલેબલ હશે રાઉન્ડ the clock. કદાચ એંગેજ આવે તો એ પોતાની રીતે ટેક્સ્ટ મેસેજ પણ મોકલી શકે છે. આ ગીર સોમનાથ જિલ્લામાં ઘણા સમયથી માછીમાર સમાજ અને અન્ય સામાજિક આગેવાનો દ્વારા એવી રજૂઆત હતી કે અહીંયા લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ અને ગેરકાયદેસર માછીમારીનું વારંવાર બનાવ બને છે અને એમાં અધર સ્ટેટના લોકો એ આવી પ્રકારની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ છે. આ રજૂઆતના આધારે અમે અલગ અલગ ટીમો સોમનાથ મરીન, નવા બંદર મરીન અને sog અને અન્ય સ્થાનિક પોલીસ સ્ટેશનો એમને દ્વારા સઘન બોટ ચેકિંગ ચાલુ કરેલ અને એ સઘન બોટ ચેકિંગમાં ટોટલ અમે છેલ્લા દોઢ વર્ષમાં 71 કેસ કરેલ છે અને 2025માં અમે 10 કેસ કરેલ છે. આ જે બોટ ચેકિંગ દરમિયાન અમને મોટાભાગે જે વાયોલેશન જોવા મળ્યું છે એ એક તો પરમિટ લીધા વગર ફિશિંગ કરવા જતા હોય, લાઇન ફિશિંગ માટે થઈને અધર સ્ટેટમાંથી આવી અને એક સાથે ઘણી બધી બોટ લાઇન ફિશિંગમાં ઇન્વોલ્વ હોય, લાઇટ ફિશિંગમાં ઇન્વોલ્વ હોય, આ પ્રકારની અમને વાયોલેશન ઓફ ફિશરીઝ એક્ટ જોવા મળ્યું છે અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.